લોકસભા ચૂંટણીના પરિણામ આવતીકાલે એટલે કે મંગળવારે જાહેર કરવામાં આવશે. આ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓના નામે આર્ટિકલ શેર કર્યો છે. મતદાનના અંતિમ તબક્કા પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી કન્યાકુમારીની 3 દિવસની આધ્યાત્મિક મુલાકાતે ગયા, જ્યાં તેમણે ધ્યાન કર્યું. તેઓ 2 જૂનના રોજ દિલ્હી પરત ફર્યા અને આ દરમિયાન તેમણે એક લેખ દ્વારા ધ્યાન સંબંધિત તેમના અનુભવને વર્ણવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે આ સ્વાભાવિક છે કે ચૂંટણીનો ઉત્સાહ મારા દિલ અને દિમાગમાં ગૂંજતો હતો. રેલીઓ, રોડ શોમાં જોવા મળતી લોકોની ભીડ મારી નજર સમક્ષ આવી ગઈ, પણ નારી શક્તિના આશીર્વાદ, વિશ્વાસ અને સ્નેહ, આ બધું જ ખૂબ જ નમ્ર અનુભવ હતો. મારી આંખો ભીની થઈ ગઈ હતી. હું સાધનામાં પ્રવેશ્યો અને પછી જોરદાર રાજકીય ચર્ચાઓ, હમલાઓ અને વળતા હમલાઓ, આક્ષેપો અને શબ્દના અવાજો જે ચૂંટણીની લાક્ષણિકતા છે, આ બધું જ એક શૂન્યતામાં ભળી ગયું. મારી અંદર અલગતાવાદીની લાગણી જન્મવા લાગી. મારું મન બહારની દુનિયાથી સંપૂર્ણપણે અલિપ્ત થઈ ગયું. પીએમએ વધુમાં કહ્યું, આટલી મોટી જવાબદારીઓ વચ્ચે આવી સાધના મુશ્કેલ છે, પરંતુ કન્યાકુમારીની ભૂમિ અને સ્વામી વિવેકાનંદની પ્રેરણાએ તેને સરળ બનાવી દીધી. હું મારી સાંસદ તરીકેની ચૂંટણી મારા કાશીના મતદારોના ચરણોમાં છોડીને અહીં આવ્યો છું. હું ભગવાનનો પણ આભારી છું કે તેણે મને જન્મથી જ આ મૂલ્ય આપ્યા છે. હું એ પણ વિચારી રહ્યો હતો કે સ્વામી વિવેકાનંદજીએ એ જગ્યાએ ધ્યાન કરતી વખતે શું અનુભવ કર્યો હશે. મારા આધ્યાત્મિક અભ્યાસનો કેટલાક ભાગ આ પ્રકારે વિચાર પ્રવાહમાં વહેતો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું, આ ધ્યાનની વચ્ચે મારા મગજમાં ભારતના ઉજ્જવળ ભવિષ્ય અને ભારતના લક્ષ્યો માટે સતત વિચારો આવતા હતા. કન્યાકુમારીના ઉગતા સૂર્યએ મારા વિચારોને નવી ઊંચાઈ આપી. સાગરની વિશાળતાએ મારા વિચારોને વિસ્તૃત કર્યા અને ક્ષિતિજના વિસ્તરણે મને બ્રહ્માંડની ઊંડી એકતાનો સતત અહેસાસ કરાવ્યો. જાણે હિમાલયની ગોદમાં દાયકાઓ પહેલા કરેલા વિચારો અને અનુભવો ફરી જીવંત થઈ ગયા હોય એવું લાગી રહ્યું હતું.
ભારતની અસીમ અને અમર શક્તિમાં મારી શ્રદ્ધા, આદર અને આસ્થા પણ દિવસે દિવસે વધી રહી છે. મેં છેલ્લા 10 વર્ષમાં ભારતની આ સંભાવનાને વધુ જોયેલી છે અને અનુભવી છે. જે રીતે આપણે આપણી આઝાદી માટે 20મી સદીના ચોથા અને પાંચમા દાયકાનો ઉપયોગ કર્યો હતો, તેવી જ રીતે આપણે 21મી સદીના આ 25 વર્ષમાં વિકસિત ભારતનો પાયો નાખવાનો છે. સ્વતંત્રતા સંગ્રામ દરમિયાન દેશવાસીઓ માટે બલિદાન આપવાનો સમય હતો. આજનો સમય બલિદાનનો નથી, પરંતુ સતત યોગદાનનો છે.